હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? દરેકને મારા જય માતાજી, જય જળિયા દાદા, જય હિંગળાજમાં, જય મોગલમાં. મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે મારું એક સોંગ આવ્યું હતું. સોંગ આવ્યું છે અને એ સોંગનું નામ છે તારી જાન જાય છે. અને આ સોંગને તમારા બધાનો ખૂબ સાથ સહકાર મળ્યો છે અને અત્યારે ખૂબ સારા એવા વ્યુઅર્સ મળ્યા છે અને ખૂબ જ સારું એવું ચાલે છે અને તમને બધાને ખૂબ ગમ્યું. એના અંદર બધાએ કોમેન્ટ પણ બધી ખૂબ સારી કરી છે અને મેં ખૂબ જ મહેનત કરીને આ સોંગ બનાવ્યું હતું અને ખૂબ સફળતા મળી છે. એ બદલ હજી તો અડધો જ દિવસ થયો છે પણ સારા એવા વ્યુઅર્સ છે અને તમારા બધાના ખૂબ આશીર્વાદ મને મળ્યા. હું દરેક મારા ચાહકોનો, દરેક મારા ભાઈઓ બહેનોનો હું ખૂબ ખૂબ દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું કે મને બે હજાર ઓગણીસ, કારણ કે બે હજાર અઢારમાં તો મને ખૂબ તમારો સાથ સહકાર મળ્યો, પણ બે હજાર ઓગણીસના અંદર આ મારું આ સોંગ આવ્યું અને તમને ખૂબ જ ગમ્યું, એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. અને બધાએ જોજો આ સોંગ ફરીવાર અને બધાને શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો એમાં. અને અત્યારે હું છું, આજે મારું ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. ફિલ્મનું નામ છે મા બાપથી મોટું કોઈ નથી. તો હા, જયદીપસિંહ બાપુ ક્યાં છો બાપુ? મેલાજી મજામાં? વાહ લાલાભાઈ, હા વિકેભાઈ. તો અત્યારે મારું ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. ફિલ્મનું નામ છે મા બાપથી મોટું કોઈ નથી. તો એના અંદર હું અને પ્રીનલ ઓબેરોય બંને જણા એમાં અભિનયમાં છીએ. તો ખાસ કરીને હું આજે એટલા માટે લાઈવ થયો છું પાછો કે તમારો ખૂબ ખૂબ આભાર માનવા માટે કે આ સોંગ તમને બધાને ખૂબ જ ગમ્યું. એટલે અને મારી સાથે છે એના અંદર જે હિરોઈનમાં છે પિનલ પિનલ ઓબેરોય, તો વાત કરો એના જોડે.
हाय हेलो फ्रेंड्स, जय माता जी आप सभी को। प्लीज़ हमारा ये सॉन्ग देखिएगा और लाइक करिएगा, हमारे चैनल को सब्सक्राइब भी करिएगा और प्लीज़ ज़्यादा से ज़्यादा शेयर करिए। हेलो रौनक, हेलो रेनू, हाँ हेलो, हाय जयदीप सिंह, हम्म કેમ છો ભાઈ?
જયદીપસિંહ, કાજલબેન મહેરિયા, બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ ગીતને તમે જોયું, તમને ખૂબ જ ગમ્યું અને આગળ પણ તમે શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. વાહ નીર દેસાઈ. એ તારી જાન જાય છે ને મારી જાન જાય છે, તારી જાન જાય છે ને મારી જાન જાય છે, અચાનક ડાબી આંખ ફરકી.
ધડકી, બેચેન દિલ ગયું ધડકી, તારી જાન જાય છે ને મારી જાન જાય છે. વાહ જયદીપસિંહ બાપુ જાડેજા. હા, thank you Grishmaben Panchal, તમારો પણ ખૂબ ખૂબ આભાર, thank you.
मेरा वो चालू था।
અમારે દિલીપભાઈ, બધા ઘણા મિત્રો, હર્ષદસિંહ ઝાલા, તારી જાન જાય છે આ સોંગને ખૂબ સપોર્ટ તમે કર્યો તે બદલ ખૂબ ખૂબ તમારો આભાર. તેજપાલસિંહ બાપુ, તમારો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે તમે બધાએ ખૂબ મહેનત કરી અમારા જયદીપસિંહને અને વાહ નીરવભાઈ બારોટ, મારા તમામ ચાહકો મિત્રોએ, તમામ મારા ભાઈઓ બહેનોને મને ખૂબ જ તમે સપોર્ટ કર્યો અને બે હજાર ઓગણીસના અંદર આ ગીત મારું હિટ બનાવ્યું એ બદલ તમારા બધાનો હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. જગદીશભાઈ ચાવડા ફોરેસ્ટ સ્ટેટ, અમારા જગદીશભાઈ ચાવડાએ સરસ મજાનો એક કાર્યક્રમ રાખ્યો છે, એક શામ શહીદો કે નામ. તારીખ છે છવ્વીસ તારીખ, છવ્વીસમી જાન્યુઆરી. તો હું પણ એમાં આવવાનો છું, તો અચ્છા તમે પણ બધાએ પધારજો, હું પણ એમાં આવ્યો છું આવવાનો છું. વાહ ધર્મેન્દ્રભાઈ, મુકેશભાઈ, પિનલ તુમકો કહેના હૈ દૂસરા એકતા સાઉન્ડ में સોંગ રિલીઝ હુઆ.
हाँ, एकता साउंड में साउंड रिलीज हुआ है ये सॉन्ग और प्लीज़ इसे देखिएगा, कमेंट भी ज़रूर करिएगा और बताइएगा कि सबने कैसा काम किया हुआ करके। और प्लीज़ जिग्नेश का साथ दीजिएगा आप लोग हमेशा। <laughs>
Thank you, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને હવે અમે શૂટિંગમાં જઈએ છીએ, કારણ કે અત્યારે શૂટિંગ ચાલુ છે. મા બાપથી મોટું, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, તો મા બાપથી મોટું દુનિયામાં કોઈ નથી. આ શૂટિંગ ચાલી રહ્યું છે આજે અને અત્યારે હું શૂટિંગમાં જ છું. એ લગભગ સાતમ આઠમે રિલીઝ થશે અમારે કલા ફિલ્મમાંથી. તો તારી જાન જાય છે આ સોંગ. વાહ નીરવભાઈ, કેમ છો બધા? અહીંયા બધા બહુ જ જણા છે, તો હું કેટલા નામ દઉં?
बहुत सारे हैं यहाँ पर। यस। <laughs>
બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, આવજો. વાહ રાજા ટાઈગર મેલડીવાળા, જય મેલડીમાં. આવજો ઈશ્વરભાઈ, બધાએ. મેલાજી તમારો ખૂબ ખૂબ આભાર. જય જોગણીમાં ભાઈ. વાહ, આવજો બધા. જય માતાજી, જય મોગલમાં, જય જળિયાવી દાદા, જય હો, જય હિંગળાજમાં.